Hello મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ રાજપરા અને પછી જવાનું છે ભાવનગર રાજપરા ખોડિયારમાં.
ખોડિયારમાં.
તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો જઈએ રાજપરા. અને પૂજા કંઈક કઈ છે હવે.
ચાલો તો જઈએ હવે. અત્યારના વાગ્યા છે, કેટલા વાગ્યા છે? તો ચાર વાગ્યાના જગાડ્યા હતા અમને, કીધું તું કે જલ્દી જલ્દી તૈયાર થા, પણ શું કરીએ, ગર્લ્સની પ્રોબ્લેમ જ આ હોય કે બે કલાક તો જોવે રેડી કરવામાં.
છ વાગ્યા છે. ચાલો હવે વાતો નથી કરવાની, બસ વહી જા.
ચાલો તો જઈએ હવે.
અને પછી નીકળી ગયા બસ સ્ટેન્ડ તરફ જવા માટે. જોઈ શકો છો મહુવા સવારના છ વાગ્યા છે. અને પછી બેસી ગયા બસમાં. અને પૂજા તો બસમાંય નખરા કરે, કાંઈ હરખી ન બેહો નખરારી. આમ જો બસ બતાવે કે અમે બસમાં બેઠા, વાહ વાહ. અને પછી પહોંચી ગયા ભાવનગર બસ સ્ટેન્ડે. જોઈ શકો છો બસ સ્ટેન્ડ ભાવનગરનું. અને પૂજા એમ કે આ અમારું ભાવનગર, એટલે કે મહુવાનો જિલ્લો ભાવનગર. જોઈ શકો છો ભાવનગર બસ સ્ટેન્ડ. અને પછી ત્યાંથી નીકળ્યા એટલે ડાયરેક્ટ રાજપરા. અને રાજપરા પહોંચી ગયા છીએ. આ પૂજા કંઈક બહાર નીકળે ને એટલે આ છે ને કંઈ બોલી ન શકે, એટલે આખા વિડીયોમાં આખા વ્લોગમાં વોઇસ ઓવર જ દેવું પડે, કાંઈ બોલે નહીં. હાવ શરમનું પૂછડું છે.
શું થયું?
તો દર્શન કરી લીધા છે અને અંદર કેમેરો લઈ જવાની પરમિશન નહોતી, એટલે કંઈ કેમેરો લઈ ગયા નહોતા, એટલે તમને દર્શન કરાવ્યા નથી.
અને એક સરપ્રાઈઝ આપું, અમને મળી ગયા છે અરવિંદભાઈ. એ પણ
અને અમને મળી ગયા હતા અરવિંદભાઈ.
એમની પણ યુટ્યુબમાં ચેનલ છે અને અમારા કરતાં તો હાઈ લેવલે છે.
હા, અમે તો હજી ચાલુ જ કર્યું છે, પણ થોડુંક.
હા, એટલા બધા હાઈ લેવલ નથી, બધા ફેમસ થઈ હજી.
એમનું તો ઘણું આગળ વધી ગયું છે અને ફેમસ પણ છે.
હા,
મોવા નહોતા ભેગા છે ને અહીંયા ભેગા થઈ ગયા ભાવનગરમાં.
હા, પડકે પડકે તો ત્યાં નો ત્યાં અને અહીંયા થઈ ગયા, તો મળીને ખૂબ જ આનંદ થયો તમને.
હમ હા, ને અહીંયા ભેગા થઈ ગયા. હા, અમને પણ અમને પણ
ઓચિંતાના કેટલા આઘા મળી ગયા એમ વાત છે.
તો
હમ
એટલે છે ને કિસ્મતમાં લખ્યું હોય ને ક્યાંય નથી જવાનું.
હા, ગમે ના ભેગો થઈ જાય.
કે દિવસના મળવા મળવા કરતા આજે અહીંયા મળી ગયા. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો આવી ગયા છીએ ફરીથી કાકાની લારીએ દાળ પૂરી ખાવા. જેમ કે ઓલા વ્લોગમાં અમે ખાધી હતી અને બહુ મસ્ત લાગી હતી અને ફેમસ પણ છે ભાવનગરની ઘણી દાળ પૂરી. અને કાકા ગમે ત્યારે પૂરી જ તરતા હોય, કેમ કે ફેમસ ભાઈ ભાવનગરની દાળ પૂરી બહુ જ ફેમસ હો.
જો આમ
અને પૂજાને એકવાર ભાવી ગઈ એટલે એ પીછો છોડે નહીં, એટલે કે દાળ પૂરી ખાવી દાળ પૂરી ખાવી ક્યારની કરતી હતી, આવી ગયા દાળ પૂરી ખાવા. અને પછી આવી ગયા બગીચામાં. અને આ વરવાંગડો જો જ્યાં આવે ના ઢીંગાતું હોય જ્યાં આવે ના. મેં કીધું આમ હાલતી નહીં થાય. અને પછી ફરે રાખ્યા બગીચો. જેમ કે અહીંયા અને પૂજાની રીલ્સ ઉતારવી હતી, તો મને ક્યારની જોઈતી હતી અહીંયા કે રીલ્સ ઉતારવા જવી રીલ્સ ઉતારવા જવી, તો હું એને લઈ આવ્યો અહીંયા ગાર્ડનમાં, એટલે કે બગીચામાં. જો અત્યારથી તૈયારી કરે, આમ રીલ્સ ઉતારવી આમ રીલ્સ ઉતારવી.
હવે ઉતાર લે.
તો રીલ્સ ઉતારી લઈએ પહેલાં.
બાબુ
અને આવી ગયા જે મેન કામ માટે આવ્યા હતા એ, કે જેમ કે પૂજાને દસ કે થયા એટલે મેં એને કીધું હતું કે હું તને હોમવર્ક અપાવીશ. એટલે કે આ હોમવર્ક દસ કેની ખુશી માટે મેં પૂજાને ઘરકામ માટે મશીન આપ્યું છે ગિફ્ટમાં, જેમ કે ઘરે બેઠી બેઠી કામ કરે રાખે. અને પછી ત્યાંથી નીકળી ગયા બસ સ્ટેન્ડ તરફ જવા માટે. હું ને પૂજા, અને મશીન પાછળ પડ્યું છે, બધું લઈ લીધું છે સામાન. અને પછી આવી ગયા બસ સ્ટેન્ડે. આમ જો, અને પૂજા મને શું કે ખબર કે ગામડા જેવો લુક આવે છે એકદમ.
આ જો આવી ગયા
મેં કીધું આપણે ગામડામાં રહી ગામડા જેવો જ લુક લાગે ને, જો માથે લઈ લીધું છે.
મશીન લઈને.
અને પછી નીકળી ગયા બસમાં. અને બસમાં તો ખૂબ જ ભીડ હતી. જો પૂજા કે બાય બાય.